એ જોટોના, જોટોના, જોટોના. એ જોટોના, જોટોના, જોટોના. એ સિદ્ધપુર ઊંઝા મેહોણા, સિદ્ધપુર ઊંઝા મેહોણા. આ બાજુ, આ બાજુ. એ પાસી, પાસી, પાસી. એ સિદ્ધપુર ઊંઝા મહેસાણા, સિદ્ધપુર ઊંઝા મહેસાણા. એ આ બાજુ, આ બાજુ. એ ઇધર, ઇધર, ઇધર. એ પતલી કમર જા રહી કિધર? આજા ઇધર, ઇધર, ઇધર. એ મહેસાણા, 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 સિદ્ધપુર ઊંઝા મહેસાણા. એ ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ સ્કૂલમાં ના લીધી શિક્ષા, લેવી પડી મારે રિક્ષા. આ ભણજો મારા હાહરો ભણજો, નકર ચલાવી પડશે રિક્ષા. એ આ બાજુ, આ બાજુ. એ કાકા, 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 ઇધર, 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 ઇધર. આજા, આજા. સિદ્ધપુર ઊંઝા મહેસાણા. આ માર્કેટની મંદી જોઈ લાગે છે, લેવી પડશે મારે દીક્ષા. નથી ચાલતી હવે મારી રિક્ષા. આ બાજુ, આ બાજુ, આ બાજુ. આજા, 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 આજા. એ આ બાજુ.
ભાઈ, સિદ્ધપુર જશે?
ઓહો, અમિતાભ બચ્ચન. વાહ, આ તો ઊંટના ઓટો. બેહી જા સિદ્ધપુર, જવા દે. ચાલ, જો મોથું ના ઈસકાય ઉપર જોજે. એ આ બાજુ, આ બાજુ, આ બાજુ. એ સિદ્ધપુર ઊંઝા મહેસાણા, સિદ્ધપુર ઊંઝા મહેસાણા. કાકા આવી જાઓ.
ભાઈ, બોમણવાળા જશે?
ઓવા, ઓવા, બેહી જા, બેહી જા. ચશ્મે બદ્દુર. બેસી જા, બેસી જા. એ સિદ્ધપુર ઊંઝા મહેસાણા. આ બાજુ, આ બાજુ. અરે બાજુ, આ બાજુ.
ભાઈ, ભોંડુ.
હા, ગોંડુ તારું જશે, ગોંડુ. બેસી જા. એ ચલો, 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 ચલો.
લે, જવા દે.
શાંતિ રાખો કાકા, બીજો પેસેન્જર તો આવવા દો.
અલ્યા, ત્રણ તો થઈ ગયો.
આ તો ત્રણ થયો હે ને, હજી થોડા લેવા પડે ને.
અલ્યા ભાઈ, સરકારનો નિયમ છે, ત્રણ જણો જ બેહારવાનો.
એ તો સરકારનો નિયમ હે. અમાર રિક્ષાનો એવો નિયમ નહીં. રિક્ષામાં તો જેટલા આવે એટલા ઘુસેડવાના, ઘુસેડવાના, ઘુસેડવાના.
હારું, એક જલ્દી કર ફટાફટ.
હા, એ આ બાજુ, આ બાજુ, આ બાજુ. સિદ્ધપુર ઊંઝા મહેસાણા. આ બાજુ આવી જાઓ ભાઈ, આવી જાઓ.
ભાઈ, મેહોણા લઈ જશો?
ઓહો, ઓહો, ભાડું આલું તો મોહણીઓ મેં લઈ જાઉં. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. એ ચાલો, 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 ચાલો.
લે હેડ ભાઈ, હવે થઈ ગયા.
હજી ચો ત્યાં પેલી બાજુ તો આખો ટપ્પો ખાલી પડ્યો હો.
તો પછી તું ચો બેહે?
એ તો હું તો મારું મેનેજ કરી લઉં કાકા, આ તો અમારો રોજનો ધંધો છે, અમે તો ફિટ થઈ ગઈએ ગમે ત્યો.
આ તે પણ જવા દે કે હવે.
જવા દઈએ, હજી મારે પેસેન્જર તો બરોબર. ખોટી ઉતાવળ ના કરો કાકા, એટલી ઉતાવળ તમે નીકળી જાઓ પછી પેસેન્જર તો લેવામાં આવશે.
આ હેડ્યા તાણ હોય ચો હાળા બારી છે.
એવું જવું હોય એમ?
હવ.
આ તો લાવ ભાડું તાન.
હાનું ભાડું?
આ બેઠા એનું.
તો રિક્ષા તો હલાય નહીં હોય તી.
હલાય નહીં પણ મોય તો બિહારે તમને.
તે હું મોય એસી ચાલુ કરી દીધી.
એસી નહીં ચાલુ કરી પણ સોયલો ના આવ્યો તમને, તડકાના ના બિહારે મોય ભાડું લાગશે 20 રૂપિયા.
બેવાના 20 રૂપિયા તો ભોંડુના કેટલા હતા?
એ 20 રૂપિયા જ છે.
તો તાર પછી મોય બેહીન ના જાય.
આ તો એ તો તમને કઈ ન સમજાવતો તો ગુજરાતી ભાષા તમે સમજતા નહીં. એ ચાલો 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 ચાલો, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, ચાલો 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 ચાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ. એ ચાલો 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 ચાલો. એક બે વફા મને છોડીને ગઈ, જેનું નામ હતું દક્ષા, જેને શોધવા ચલાવી રહ્યો છો હું રિક્ષા. એ ચાલો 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 ચાલો.
અલ્યા હેડ કે લે દેવદાસ હેડ હવે.
શાંતિ રાખો કાકા, થોડો પેસેન્જર તો આપો. ચાલો ચાલો ચાલો.
એ બ્રો, મોઢેરા સોકરી.
છોકરી છોકરી Russian.
સોકરી સોકરી. Yes.
Oh, I like Russian. Please please બેઠિંગ my rickshaw, ઇધર બેઠિંગ. હા બેઠિંગ.
આગળ લેડો હવે થઈ ગયું.
હા ચલો ચલો ચલો, થઈ ગયું. ભલે કાકા, હજી થોડું ઘણું સેટિંગ થાય તો
અલ્યા જેટલું સેટિંગ કરે તારો ભા.
સેટિંગ તો કરવું પડે. આમ ભાડું મારો ફેરો તો હુજવો પડે કાકા, એમને થોડું ચાલે. વાત કરો, ગેસ બાળો. ઓવા. એ ચાલો ચાલો ચાલો, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, આ બાજુ આ બાજુ આ બાજુ.
ભાઈ સ્ટેશન જશે?
ઓહો, લઈ જઈશું સ્ટેશન. ના કરતો બેટા તું દારૂનું વ્યસન, તને આજે લઈ જઈશું સ્ટેશન સ્ટેશન સ્ટેશન. ચલો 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 કાકા, લેજો થોડી જગ્યા કરજો, ભાઈને બેસજો.
ચોકન જગ્યા કરું પણ.
ચમ વેકમ કરો, થોડી જગ્યા બેહી જાય.
અલ્યા ચો જગ્યા છે પણ?
ઈ તો આવા આવા ભાઈ જેનો હરી ગયો ખોળામાં ફીટ થઈ જાય.
મારા ખોળો ના પડાવો એનો. બાર ગમે તે બેર હોય નહીં.
અરે ગમે તે એટલે કાકા થોડું મેનેજ કરવું પડે, થોડું તમારે કરવું પડે, થોડું મારે કરવું પડે. મેનેજમાં એકબીજાનું કોમ થાય, સમજ્યા વાતમાં? થોડી આગી જગ્યા કરો.
મેનેજર છે બધું કમ્પ્લીટ. ત્રણ જણા બેહી જઈએ, પાછળની બે.
અરે કાકા બધું આવે યાર, તમે હું સમજો મને યાર, ડ્રાઈવર કોઈ જેવો તેવો નહીં. હું તમને ઈઝી આરામથી લઈ ગયો તમને હું સમાટ.
અલ્યા પણ ચો બેહારે એને?
અરે બિહારવાન તો કાકા તમે ઓય આવો. આવું દેખાય? હા, આ બત્તી ઉપર, આ જ બત્તી ઉપર હું એક ભાઈના 300 કિલોમીટર સુધી ઓય જ બિહારીને લઈ ગયો અને એવી રિક્ષા ચલાવી હતી તો એ ભાઈ મને જયારે અમે પોક્યા ત્યો તો એ મને કે ઓ આઈ ગયા, પેટમાંથી પોણી ના લ્યું, મને તો ખબર જ ના પડી.
બત્તી.
બોલો
શું ફેંક?
હવે ફેંકું લાગે તમને? કશો તો નહીં, તમે બેસી જાઓ તો હું ભાઈને મેનેજ કરી દઉં. ભાઈ આને કાંઈ તેરે કો તો ચાલ આજા, ઇધર ઉપર આજા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ચાલો.
હા.
એ ચાલો ચાલો ચાલો, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, સિદ્ધપુર ઊંઝા મહેસાણા.
અલ્યા ચોકન બેહારે પણ જલ્યું હો કઈ નું એ.
એ તો બિહારું કાકા, તમે ચૂપતા બેહો છો ના મોના.
ચાલો ચાલો શિવપુર ઊંઝા મહેસાણા. આ ચાલો ચાલો શિવપુર ઊંઝા મહેસાણા.
1 2 3 સ્ટાર્ટ. જવા દે લે જલ્દી.
શાંતિ રાખો કાકા, તમારી જલ્દીમાં પાછા પેલા ઉપર બિહાર્યો ભાઈ સીધો ઉપર જતો રે.
અલે એ તારી હોશ ખોટું હો, આવી બ્રેક મારે ચમ ઊભી રાખી?
એ ઉતરો ઉતરો હેડો નેચા. એ જલ્દી આ ઉપર આ ભાઈ ઉતરી જા હે ભાઈ. લે હેડો, ઉતરો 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 ઉતરો.
ચમ ઊભી રાખી લે?
ચમ ઊભી રાખી કાકા, મને તો મજા આઈ જાય.
જોયું, મજા આવી ગઈ. આપણી સવારી એટલે જન્નતની સવારી યાર.
તો મોણસ શું છે? પણ ઊભી ચમ રાખી રિક્ષા તીએ?
એટલે ઊભીમાં તો લોચો પડ્યો. આગળ 1 કિલોમીટર આગળ ચોકડી હે, ઈ કમ પોલીસ વાળા ઉભા.
તને કેવી રીતે ખબર પડી?
માણસો રોકેલા હોય ને અમારા. હાલ એક ભાઈ નીકળ્યો, એને ઈશારો કરી દીધો આપણો કે પોલીસ ઊભી આગળ, એટલે હવે જવા મજા નહીં.
તે ચમ તાર ભાઈ લાયસન્સ નહીં?
ના લાયસન્સ તો હે ને, પણ મારા બાપા નામનું એટલે મારા બાપો હું હવે લાયસન્સ ઈવોને ગઢાયું, ગઢાઈને તરત એ ઉકલી ગયા બરોબર. તો પછી અમે તાને લાયસન્સ ગઢાયું તું તો મદરત લેવું પડે કે મારું નહીં ગઢાયું, યુવાનું જ વાપરું. પણ સકલ શ્યામ એટલે એમાં તો કોઈ પ્રોબ્લેમ આવે નહીં.
તે રિક્ષા ચોપડ્યો નહીં?
ના ના ચોપડીઓ એ છે ને લ્યા, બધું એ છે.
તો વાંધો શું છે?
સવારી આટલી સવારી ભરી હે તો પકડશી આગળ.
તો તાર હું તને એ તો કહેતો તો, ડાપણ કરતો તો ને અમારા નિયમો અલગ હોય.
હા એટલે નિયમ એટલે આમાં મારે જ એવું ઓળખાણો માર દાજી શેખ મોદી સાહેબ ની ઓળખાણ, પોલીસ વાળાની તો મોદી સાહેબ નું નામ દઉં તો ફટ દઈને આપણને જવા દે સમજ. પણ હવે આટલામાં માગે 200-500 રૂપિયા અને ખોટું મોદી સાહેબ ને છો હેરાન કરવા.
તો પણ આલી દે છે કે 200 500?
વકરો થયો જોવા 20-20 રૂપિયા ભાડો લઉં તમારા જોડે, નેટ 100-150 રૂપિયા થાય નહીં, એ તો સીધા એના લેવાના. મારે વાત કરો.
તે હવે હું કરવાનું તાર?
હવે કરવાનું તો કરીશું ને, કોક તો આઈડિયા વાપર્યો, રોજનો ધંધો અમારો થોડો. એક કામ કરો, આપણે શું કરીએ ખબર? હવે કેટલા હઈએ ત્રણ એક સવારી જ જોવા બરોબર. તો તમે એક કામ કરો, તમે એક આ બે ભાઈ અને ત્રણ જણા હે ને, તમે હેરતા થઈ જાઓ અહીંથી અને આગળ કિલોમીટર ચોકડી પાછા પોલીસ વાળાને આપણે વટાઈ દઈએ, પછી તમે મોં બેસી જજો બરાબર ને.
અલે તું શરીર તો જો મારું, હું ના હેડી શકું એટલું.
એટલું તો હેડું જ પડે ને કાકા, વાત કરો યાર.
અલે પણ કોઈ મફત થોડા આયા છીએ.
આ તે મફત પૈસા પણ એટલા બધા છો તને લાખો રૂપિયા લઈ લીધા, 20 રૂપિયા તમે લઈ જવું એટલે કોઈ ઓછું સા વાત કરો.
તે પણ આગળ બેઠા ઈવોન ઉતાર ને.
આગળ બે તો એમ ઈવન મેનેજ કરવું ભાઈ. તમે એક કામ કરો,
અમે નહીં જઈએ, અમે પૈસા આલવાના, અમે એવું કરવા જઈએ? કાકા મોકલો કે વજન ઉતરે કાકાનું કોઈ.
હું તો વાત તો સાચી છે કાકા હો તમારી.
તાર બાપાનું કહું હું
ત્રણ માણસની જગ્યા લઈને બેહાવો અંદર.
તારે એવું શું લેવા દેવા?
તમે બે લડાઈ લ્યો અને તમારે જે નક્કી કરવું એ કરી દો. આ પેસેન્જર ની મગજ મારી મારે નહીં પડવું. કના ત્રણ જણાનું ઉતરવું હોય, હેરતા કના આપવું હોય ને બાકીના છીએ ત્રણ જણા આવશે એ નક્કી કરી લ્યો તમે.
એ મારે નહીં જોવાનું, હું અહીંથી હલવાનું નહીં.
તો મારે નહીં જોવાનું, આ પાછળ વાળા તહેવાન કાઢો બહાર.
કાકા, માર ધંધો ખોટી થાય યાર, તમે લોકો યાર નક્કી કરો ને કોણ હેરશે.
તે પેલા ભરતા પેલા વિચારવું પડે ને.
એ તો ભરતા મને થોડી ખબર હતી કે આગળ પોલીસ વાળા ઉભા યાર.
હું તો ઉપર બે તો મારા હું થોડી હેડું.
ના ના, એ બરોબર, આ ભાઈનું તો વાંધો ના આવે.
જાન ભાઈ, તું ચડી જા ને ઉપર જા.
તો શું કરવાનું પછી?
મારે હું જોવાનું? એ તાર જે કરવું એ કર, હું નહીં ઉતરવાનો.
હું એ નહીં ઉતરવાનું.
તો રિક્ષા આગળ નહીં જાય કાકા, જો તમને કહી દઉં. પછી તમારે મોડું થતું હોય તો હું કરું?
અલ્યા એ આ હું કર્યું તી એ હેડવાનું કે નહીં?
અલ્યા હું યાર કાકા, તમે યાર મસ્ત ઊંઘ આવી હતી તો દક્ષા મને મળવાની તૈયારીમાં જ હતી.
અલ્યા તારી દચ્ચા જઈ વા ફૂંગાવા, આ કરવાનું હોય હું એ કે ને?
કરવાનું તો એ તો તમારે કરવા નક્કી કર્યું તમે કોણ ત્રણ જણા ઉતરશી?
અમાર હું નક્કી કરવાનું?
તો કોણ કરે?
એ કઈ ઉતરવા તૈયાર નહીં, હવે કર જે કરવું હોય તું.
કર એટલે ઉભો રે, ઉશંગુ મેલવા દે. જો કાકા, હવે ઉતરવું પડશે કારણ કે આગળ પોલીસ વાળા ઉભા એટલે પકડશી આટલી સવારી તો બરોબર. તો પછી એક બીજો આઈડિયા હ, તો તમે બધા એક એક કોમ કરો ને, તને એક ના ઉતરે ને હા ઉતરે ને એવું કર્યા કરતા બધા જ ઉતરી જો અને આપણે રિક્ષા હે ને ધક્કો મારી લઈ જઈએ એટલે પોલીસ વાળા પકડે જ ના. ચલાવતા હોય અને સવારી હોય તો પેલું એ કરે, બરાબર? કે આપણે કોમ કર, બધા ધક્કો મારો અને રિક્ષા આપણે ચોકડી પેલી બાજુ લઈ જઈએ, પાછા બધા બેસી જો અને પાછા બે આરામથી જ જવાનું આપણે, સમજી લ્યો વાતમાં તમે.
સારું હેડતા.
બરાબર, લે ઉતરેલો બધા ધક્કો મારો.
લે હેડો કૂતરો કે તમારું કાજ લગાવવાનું હોય?
લે હળો બરાબર, ધક્કો મારો હળો બધા.
બેઠા હોય મોય મહારાજા ગોળેમ, અમાર દોરવાની, તમારે બેહવાનું મોય.
અરે રિક્ષા મારીએ તો કાકા હું જ હું વાત કરું યાર તમે.
તે ભાડું ના હાલવાનું અમાર.
આ જવા દે હવે, જવા દે, જવા દે, જવા દે. આ સિદ્ધપુર ઊંઝા મહેસાણા આ બાજુ ભાઈ, આ બાજુ.
એક તો હોય જે હઈ હોય લઈ જવા ટેકોણો નહીં.
હાલે ધક્કો મારો. આ તો કોઈ આઈ જાય પેસેન્જર તો બેહાર લઈએ એમ.
તો ખોળા બેહારે.
જવા દે હવે, જવા દે, જવા દે, જવા દે.
એ જવા દે, લે જવા દે, જવા દે, જવા દે.
ઉતર.
ઢીલા પડો હો તમે, ઢીલા પડો હો. જવા દે ભાઈ, સ્પીડ પકડ.
યાર. જા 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 જા.
એ ભાઈ ઉભો થા, ઉભો થા, આ બેહી ગયો.
એ ભાઈ બેહી ગયો.
એ કાકા, આવું ના ચાલે યાર, બધા મજૂરી કરે, તમારે કરવી પડે.
હારું હારું.
જવા દો. એ આબુ છે કોઈના સિદ્ધપુર, મહેસાણા, ઊંઝા? આ નહીં લઉં, પણ તમ આમ કતરો છો આટલા.
પણ તારું ભાઈ યુવાને શું કરવા દોરા બાપડા જો જતા હોય જવા દે.
યા મારા ધક્કો.
આ તારી ચોકડી કઈ આવશે?
આવશે આવશે, બસ હવે આવશે. તમ આવતી નહીં? આવશે, જવા દે હાલો.
મારો હાણ દેવાળી ના જોઈ હોય તો.
એ કાકા, આવી અન્યાય ના ચાલે હો યાર. ઉતરી જો, ધક્કુ મારો, ધક્કુ મારો.
કઈ આવે હે તારી ચોકડી?
બસ હવે ચોકડી આવવાની તૈયારીમાં જ છે કાકા, જવા દે હેડો. જોર લગા કે, જોર લગા કે, જાણ દે, જાણ દે.
આઈશા આઈશા, કેટલી વાર હલ્યા?
બસ બસ, આવી જ ગયું હવે. થોડો મારો ધક્કો, થોડો મારો ધક્કો, થોડો. જવા દો, જવા દો, જવા દો. એ બસ બસ. હા હા, મજા આવી ગઈ ને? ના ના, આવી જઈ ચોકડી. આ આવી ચોકડી, આ રહી ચોકડી.
તો પોલીસ વાળા તો દેખાતા નહીં.
પોલીસ વાળા, લે પોલીસ વાળા
પોલીસ વાળા તો દેખાતા નહીં.
દેખાતા નહીં. આપડે આવતા આવતા કેટલો ટાઈમ લીધો?
2-3 કલાક થઈ ગયા.
હા, 2-3 કલાક થયા ને, એટલે હું કદાચ જતા રહેશે, કારણ કે પોલીસ વાળા ચોકડીએ ચોકડીએ કલાક કલાક જ ઉભા રહે.
તો પછી હું કરવા ધક્કો મરાયા હતા ને?
પણ વહેલા આવે તમને લઈને સીધો આવી ગયો હોત તો પકડો જ ના. આ તો જતા રહેશે, કશો વાંધો નહીં, જતા રહ્યા, જતા રહેતા ને. હવે કોઈ ટેન્શન જેવું ના રહ્યું ને આપડે, સમજ્યા વાતમાં તમે?
શું ટેન્શન? એક તો હા કઢાઈ નાખ્યું, પાછું ટેન્શન. હવે હું કરવાનું એમ કે?
કોઈ નહીં, હવે બેહી જો. હવે બમ બમ આવું તમને, સમ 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 ભમ ભમ ભમ, તમે પોકાલ દઉં હાલત. ચાલો બેહી જો, ચલો. ઉભો રે પછી ચાલુ જ કરવા દે, શાંતિ રાખ. કેટલી ઉતાવળ છે? કના મળવા જવું હતી તારા?
ગમે તેને મળવા જવાનું તમારું.
લે હેડ ને લે, લવારા કુડ્યા વગર બેવાન કર.
હા, ઉભો રે.
ચાલુ નહીં થતી કાકા.
અલે શું તાર તો રિક્ષા છે શું છે?
એમ નહીં, એટલે કદાચ આ તો ગેસ બેસ પટી ગયો છે.
તો પણ હવારે જોઈને નીકળતો હશે કે?
જોઈને આ ધક્કો મારવા બધા બળી ગયો લાગે.
અલે ધક્કો મારવામાં ગેસ ના બળાવું યાર.
તે હવે કોઈ નહીં, એક કામ કરો ને કાકા, પણ એમાં હું યાર તમે થોડો ધક્કો મારીને હવે આગળ પેટ્રોલ પંપ આવે ઈકણ આપણે ગેસ પુરાઈ દઈએ તો થોડા બધા ધક્કો મારી દે ને, થોડું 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 થોડું.
અમાર નહીં આબુ, તારે ગેસ પુરાવો તો પુરાય ને કોઈ હળકાઈ મારવી હોય તો હળકાઈ માર. લે હળો લે.
અલ્યા એ કાકા, એ એમ થોડું કાકા ભાડું તો આલો યાર.
ભાડું?
હા.
આટલું ભાડું ચાલશે?
હવ ચાલશે. ના આબુ હોય તો કોઈ વાંધો નહીં, અમે તો બીજો પેસેન્જર ભરી લઈશું. એ ચાલો ચાલો ચાલો, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, સિદ્ધપુર ઊંઝા મહેસાણા, ચાલો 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 ચાલો, આ બાજુ આ બાજુ આ બાજુ, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ.